દેવભૂમિ દ્વારકા અને જામનગર લોકસભા વિસ્તારના ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમ દ્વારા આજ રોજ ખંભાળિયા નગરપાલિકા વિસ્તારમાં ભવ્ય રોડ શો અને ખંભાળિયા વિધાનસભા બેઠકનું લોકસભાની ચૂંટણીને લઈ કાર્યાલયનું ઉદ્ઘાટન તેમજ સભાનું આયોજન કરવામાં આવ્યું. દેવભૂમિ દ્વારકા તેમજ જામનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમનો ખંભાળિયા ખાતે ભવ્ય રોડ શો યોજાયો હતો. ખંભાળિયાના ચાર રસ્તા ખાતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી જોધપુર ગેટ સુધી રોડ શો યોજવામાં આવ્યો. રોડ શો દરમિયાન વિવિધ સમાજના આગેવાનો દ્વારા પૂનમબેનનું સન્માન કરવામાં આવ્યું. રોડ શોમાં બહોળી સંખ્યામાં કાર્યકરો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા અને પૂનમબેન માડમે લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. રાજ્યસભાના સાંસદ પરિમલભાઈ નથવાણી પણ ઉપસ્થિત રહ્યા હતા અને ભાજપમય માહોલ વચ્ચે ખંભાળિયા વિધાનસભા ક્ષેત્રનું મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને બાદમાં એક સભાને સંબોધિત કરી હતી અને સાંસદ પૂનમબેન માડમે કોંગ્રેસ પર શાબ્દિક પ્રહારો કર્યા હતા. કોંગ્રેસે મત માગવા સિવાય બીજું કંઈ કર્યું નથી. કોંગ્રેસ 5 વર્ષે માત્ર એકવાર જ દેખાય છે, ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ વખતે 400 પારનો નારો આપ્યો છે, ત્યારે લોકો પણ ભાજપ પર ભરોસો રાખી અને સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસ સૂત્રને સાર્થક કરશે અને જામનગરથી કમલ દિલ્હી સુધી પહોંચાડશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. અહેવાલ અનિલ લાલ, દ્વારકા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
ખંભાળિયા શહેરમાં એક ભવ્ય રોડ શો અને લોકસંપર્કનો આખો કાર્યક્રમ હતો. સાથે સાથે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન પણ રાખવામાં આવ્યું હતું. એ ઉદ્ઘાટન પછી એક સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ વિશાળ સંખ્યામાં નાગરિકો, કાર્યકર્તાઓએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો અને ક્યાંક એમના ઉત્સાહ, એમની ઉપસ્થિતિથી જ આ સમગ્ર ક્ષેત્રમાં પરિણામની પણ પ્રતીતિ આપણે કરી શકીએ એ પ્રકારે આખું સમરસ વાતાવરણ છે. ત્યારે આજના આ પ્રસંગે વિશેષ રૂપમાં ખંભાળિયાના જ પનોતા પુત્ર અને ખંભાળિયાનું ગૌરવ એવા શ્રી પરિમલભાઈ નથવાણી, આ વિશેષ એમની જ ઉપસ્થિતિમાં કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરા પણ આ તકે ઉપસ્થિત રહ્યા. જિલ્લા અધ્યક્ષ શ્રી મયુરભાઈ, જિલ્લા પંચાયત અધ્યક્ષ શ્રી પીએસભાઈ જાડેજા, આ બધાની ઉપસ્થિતિમાં આજે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન થયું. ત્યારે નાગરિકોમાં જે ઉત્સાહ છે, અને એક થનગનાટ છે, એ થનગનાટ ક્યાંક દેખાડે છે કે તેઓ 7 તારીખની મતદાન માટે રાહ જોવે છે કે જે મોદી સાહેબે અનેક વિકાસની અને સુવિધાઓ જે સમગ્ર દ્વારકા જિલ્લા, જામનગર જિલ્લાને આપી છે, એ જ અવિરત એ યાત્રા આગળ વધે એની માટે મજબૂતીથી દ્વારકા જિલ્લાને જોડવા માટે આ સર્વે નાગરિકો તત્પર છે. ફરીથી એ જ ગતિથી આ વિકાસ યાત્રા આગળ વધે અને વિકસિત ભારતનું મજબૂત અંગ દ્વારકા અને જામનગર જિલ્લો બને, સમગ્ર હાલાર બને, એ પ્રકારે એ તેઓ પરિણામ સર્જવા માટે પણ તૈયાર હોય એવી અહીં પ્રતીતિ થાય છે. ત્યારે ખૂબ ઉત્સાહથી ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં ઉપસ્થિત રહ્યા એ બદલે એમને હૃદયપૂર્વક અભિવાદિત કરી એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને મને ખાતરી છે કે આવતી 4 તારીખે મજબૂતીથી હાલારમાંથી હોય કે સમગ્ર ગુજરાતમાંથી હોય, એક કમળ તો પહેલાં જ ખીલી ગયું છે, પણ બાકી 25 કમળ પણ મજબૂતીથી ખીલી અને દિલ્હી પહોંચશે. ફરીથી આ ક્ષેત્રની દીકરી તરીકે, આ ક્ષેત્રના સર્વે પરિવારના સદસ્ય તરીકે હું તમામ પરિવારોનો અવાજ મજબૂતીથી દિલ્હી પહોંચાડી શકું એ પ્રકારનું પરિણામ સર્વે નાગરિકો અને કાર્યકર્તાઓ શક્ય કરશે.